હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. હાલો બધા સવાર સવારમાં સમોસા ખાવા માટે. કાલે જો ભાઈ અમારી સોસાયટીમાં સમોસાનો નાસ્તો હતો, એટલે ઘરે જો ભાઈ સમોસા પડ્યા છે. હવે ખબર નહીં કોઈ ખાધા છે કે નહીં. મેડમ, કેવા છે સમોસા, ટેસ્ટ કરીને કયો.
ટેસ્ટમાં સારા છે, લિટલ બીટ સ્વીટ છે, પણ સ્વાદમાં ભાવે એવા છે. અને આજે સન્ડે છે તો કાલ રાતે બધા એટલા ગરબા લીધા છે ને કે રોડ ઉપર કોઈ દેખાતું જ નથી. બધા મને લાગે હુતા લાગે છે.
એ વાત છે, સન્ડે બધા હવાર હવારમાં આમે ઉતાવે અને કાલે ગરબા ગાતા એટલે હુતા જ હોય.
કાલ આપણી સોસાયટીમાં 3 વાગ્યા સુધી વાગતા હતા.
અચ્છા, એવું છે. ભાઈ જો ચા છે, આમાં કંઈક છે, આમાં શું છે એ તો કયો.
એમાં છે બુંદી ગાંઠિયા.
ઓકે, ગુંદી ગઢે તો આપણે થોડુંક સાઈડમાં લઈ લઈએ. અને આમાં છે ટોસ. ટોસ ચા ખાઈ લઈએ આપણે, સમોસા કઈ હવાર હવારમાં ખાવા નથી.
તો બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આજે બપોરની રસોઈમાં આપણે બનાવ્યું છે ભરેલા રીંગણાનું શાક. આપણે ભરેલા રીંગણાનું શાક તો છે ને મને બહુ ભાવે, લાઈક રીંગણાનું ભાવે પણ એનો જે મસાલો હોય ને એ બહુ ભાવે. તો સિંગદાણા અને ચણાના લોટનો જે મસાલો બને ને, તો એ જો શાક ચડવા મૂક્યું છે, એક બાજુ ગાજરનો સંભારો બને છે અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે. તો આજના મેન્યુમાં છે શાક રોટલી અને ગાજરનો સંભારો. કારણ કે ગાજરનો સંભારો પહેલા મને નહોતો ભાવતો, પણ હમણાં મને બહુ ભાવે છે. અને હું ગાજરના સંભારામાં સહેજ સહેજ ગળપણ નાખું અને સહેજ ખટાશ નાખું, એટલે ખાટો મીઠો સંભારો ખાવાની છે ને બહુ મજા આવે.
જો ભાઈ થઈ ગઈ છે બપોર અને ગરમા ગરમ રોટલીમાં જો ઘી ચોપડે છે મેડમ. મેડમ, આજનો શું મેનુ છે એ કહી દો.
મેં કહી દીધું છે ઓલરેડી.
ઓકે, શું છે એ તો કે મને તો કે.
ભરેલા રીંગણાનું શાક છે, પછી ગાજરનો સંભારો છે, રોટલી છે.
ગાજરનો સંભારો my favourite.
Okay, તો જો આમાં બની ગઈ ખાવામાં. <laughs> હા,
જો જાડુ, સાઈડમાંથી તારા જે હેર કલર છે ને એ વધારે દેખાય છે, કારણ કે લાઇટ છે રિફ્લેક્ટ થાય છે. અહીંયા નથી થતી એટલી બધી, પણ અહીંયા હેર કલર એટલો કરાયો નથી કા.
સારો લાગે છે કે ખરાબ લાગે?
મસ્ત લાગે આ વખતે તારા બેસ્ટ છે. ઓલા જે પીળા કરાય એની કરતા આ બહુ મસ્ત.
હવે આના પછી આ વખતે મારે લાઈક ઓરિયો કલર કરાવવો છે.
આ કયો મરૂન કલર કયો? Oreo means
Oreo means કે ગોલ્ડન ઉપર કલર આવે એવો કરાવવો છે.
નહીં, મને એમ કીધું આ સેમ રિપીટ કરે, આ વન ઓફ the બેસ્ટ છે.
નહીં નહીં, રિપીટ નો રિપીટ નહીં કરવાનું. સારું ઓલા લાગતો હોય પણ અલગ ટ્રાય કરવાનું.
પણ એમાં એવું છે, બાકીના બધા નથી સારા લાગતા.
હજી મેં ટ્રાય જ નથી કર્યો ત્યારથી તને ક્યાં ખબર હોય કે નથી સારા લાગતા.
આ કેવું લાગે ખબર છે? આમ તમે નોટિસ ન કરો ને આમ નોટિસ કરો. લાઈક જો આ છે ને ટૂંકમાં ટ્રેડિશનલમાં સારા લાગે, વેસ્ટર્નમાં સારા લાગે, જસ્ટ લાઈક મી.
ખુદના વખાણ કરવા છે એમ કહી દે ને.
નહીં, મસ્ત હેર લાગે ભાઈ. આ વખતે મને છે ને આ જાડુના હેરનો કલર ગમ્યો. બાકી પૈસા દુનિયા બના નાખે પણ કલરમાં કાંઈ લેવાનું હોય. આ વખતે
એમાં એવું છે કે જાડુ જેટલી હારી છે ને એટલે બધી વસ્તુ હારી જ લાગે જાડુ.
તંબુરો ઓલો પીળો કલર તો એ કોઈ સારો ન લાગતો.
એ થોડુંક મને લાગે વેસ્ટર્ન ઉપર સારું લાગે અને આપણે પહેરવાના હોય ટ્રેડિશનલ વધારે કપડાં, એટલે શૂટ એટલો બધો નહોતો થતો. પણ આ વખતે કલર અલગ ચેન્જ કરવો છે મારે. કયો કરાવો એ તો નથી ખબર, દિવાળી ઉપર કાંઈક કરાવશું, પણ હવે તમે સજેસ્ટ કરજો કયો કલર કરાવો.
Thank you Payal, આવતી દિવાળીએ કલર કરાવવા માટે.
આવતી દિવાળી નહીં, આ દિવાળી.
પણ હજી કલર ગયો જ નથી, હજી નો કરાવે, ખબર પડી?
આ તો વાંધો નહીં, તો હજી જવા દેવું 2-3 મહિના, જ્યારે કલર આમ ઓલો થઈ જાય ને, ફેડેડ થઈ જાય, ખબર આમ હાવ બ્લીચ કરેલું એ દેખાવા મળે ત્યારે આપણે કલર ચેન્જ કરશું.
તમારું કેવું ગયું કાલનું નોરતું?
મજા આવી ગઈ.
ગરબા લીધા કે નહીં?
હા હો, 1 વાગ્યા સુધી લીધા.
હું વાત છે, કાલ પેલો દિવસ લીધા કે એને પેલા દિવસે લીધા હતા?
મેં લીધા તો એક રાઉન્ડ માર્યો હતો.
કાલે લીધા એમ ને?
હા, કાલ લીધા.
સમોસા કેવા હતા, ટેસ્ટી?
મસ્ત હતા હો.
મારા મમ્મીને જો કે કાલના સમોસા બહુ ભાવ્યા, એ કે સ્વીટ હતા એટલે બહુ મજા આવી ગઈ.
હા, મજા આવી ગયા અને બહુ મસ્ત હતા, ખાધાય બહુ.
મજા આવી ગઈ જલસા.
હા, ઓછામાં ઓછા બધા 10 10 તો ખાધા જ હશે. મિની સમોસા આવે છે.
હા, મિની મોટા ને એવું ભાઈ કા
હા હા, મેં કે બધા કે ઓહો,
કે મોટા સમોસા આ 10 નો ખાય કે કા.
મિની સમોસા બધાય ખાધા છે, 10 10 તો સાચા પાક્કા.
તો આજે અમારા ઘરે છે ને ગોવણીઓને જમવાનું કર્યું છે. હજી કઈ તૈયારી નથી કરી, 4:30 વાગી ગયા છે, પણ ઉપરથી જો માળિયામાંથી ચોખા બાખા ઉતારી નાખ્યા છે અને ચોખા પલાળવા માટે મૂકી દીધા છે. તો આજે આપણે બનાવવાના છે પુલાવ અને પાવભાજી, કારણ કે અહીંયા બાજુમાં જ છે ને બપોરે ગોવણીયું જમાડવાનું હતું ને, તો લાઈક પૂરી ને બટેકાનું શાક ને એવું બધું હતું. તો મેં અત્યારે આપણે કહી દઈએ, કારણ કે પછી આઠમ ને એના ઉપર કહીને તો ગોવણીયું એટલી બધી જગ્યાએ જમવાનું હોય છે ને કે આપણા ઘરે આવીને કઈ ખાતી જ નથી. એટલે મેં કીધું આપણે આજે જ કરી દઈએ.
જો ભાઈ વાગી ગયા છે 5 અને અમારા ઘરે જો અત્યારે રસોઈ ચાલુ થઈ ગઈ છે, કારણ કે રસોઈ ચાલુ કરવાનું કારણ એક જ છે કે ઘરે ગોવણીયું જમાડવાની છે.
ગોવણીઓ જમાડવાનું છે ને અમુક ગોવણા આવવાના છે, નાના નાના છે ને, એટલે ગોવણી ગોવણા બધા જમાડવાના છે. અને આપણે ઘરે બનાવવાનું છે પુલાવ અને પાવભાજી. એટલે જો ભાત પુલાવ માટે બાફવા માટે મૂકી દીધા છે અને ભાજી બનાવવાની હજી તૈયારી શરૂ કરી છે.
ઓકે, જો તો આજે વહેલી તૈયારી ચાલુ થઈ ગઈ છે, કારણ કે નવરાત્રીને લીધે રાતે બધાને રાસ રમવા જવાનું હોય.
અને નવરાત્રી ન હોય તો અમે છે ને વહેલી રસોઈ કરીને મૂકી દઈએ, પણ આજ તો નવરાત્રી છે અને નાની છોકરીઓને તૈયાર થતા વાર લાગે, એટલે આપણે કીધું વહેલા જમાડી દઈએ, એટલે પછી એને તૈયાર થવું હોય, આરતીમાં જવું હોય તો બધે જઈ શકે.
જો ભાઈ છોકરાઓને જમાડ્યા પછી આપણે કેન્ડી ખવડાવવાની છે, એટલે બધા માટે આપણે કેન્ડી લઈ લીધી છે. મેં કીધું આજે ગોવણી કરવાની છે ને પાયલ કેમ રોવા મળી છે, પછી મારું ધ્યાન ગયું ડુંગળીમાં, તો મારે થોડા કલેજાને ઠંડક રહીશ. મેં કીધું કઈ વાંધો તો નથી આવ્યો. અને બહાર ગયો તો પાવ લેવા માટે, જો પાવ આવી ગયા છે ભાજી પાવના, અને સુંદર કપ કેક હતી, મેં કીધું લેતો આવું. અને આનો ભાવ ઓનલી 20 રૂપિયા છે. હવે ચાખીને જોઈએ કેવી છે. અને અહીંયા સુધારવાનું કામ હાલે, જો ગાજર અને ફુલાવર છે, ભાજીની તૈયારી હાલે છે ને,
હા, જોરદાર જોરો સોરો છે ગોણીઓ. આ તો માતાજીને જમાડવાની છે.
જોરો સોરોથી જ હાલે છે, કારણ કે સૌથી વધારે જોર આ કરે છે ક્યારનું. શું કેવું પાયલ?
એમાં ભાજીનું બાફવા મૂક્યું છે એટલે સીટીઓ મારે છે, એટલો એક હોટ છોકરો રસોડામાં વહી આવ્યો છે ને એટલે સીટીઓ મારે કુકર અમારું.
એવું છે? કુકર તમારું બહુ નોટી છે.
આ કેટલા નાખવા છે પેલા એ જોઈએ.
હજી થોડાક નાખવાના છે,
આ જો ચાલુ વ્લોગમાં આવી ચર્ચા કરે છે.
પણ એ તો પૂછવું તો પડે ને, કેમ કે વધારે ન આવી જાય. અને આપણી પાસે કાર બાર જે બનાવવાના છે ને વસ્તુનો એ મારી પાસે છે, એટલે મમ્મી પૂછે છે.
ઓકે, એવું છે. કારોબાર જેને ડુંગળી નથી ભાવતી ડુંગળી સુધારે. બોલો. જો ભાઈ ક્યારનો હું છે ને બહારથી ઘરે સામાન હારું છું અને આપણે લઈ આવ્યા છીએ મસાલા છાસ અને સાદી છાસ. જો ભાઈ આપણા સરસ મજાના ટેસ્ટી ટેસ્ટી પુલાવ બની ગયા છે. હમણાં ગોવણી આવે એટલે જમવા બેસાડી દઈએ. મેં ટેસ્ટ કર્યા, બહુ એટલે બહુ મસ્ત છે સ્વાદમાં. બાકી જાડુ, હું પુલાવનો એટલો બધો શોખીન નથી, પણ મેં આ ખાધા ને મને જ બહુ ભાવ્યો યાર, કસમથી.
અને હું નાખ્યું તો ને તમને કહી દઉં, પેલા તો છે ને તમાલપત્ર અને લવિંગથી મેં વઘાર કર્યો છે, વટાણા નાખ્યા છે અને પછી લસણ, આદુ અને મરચાની પેસ્ટ નાખી છે, કાંદા નાખ્યા છે, પછી ગાજર નાખ્યું છે, કોબી નાખ્યું છે, પછી બટેકા નાખ્યા છે, પછી કેપ્સિકમ મરચા નાખ્યા છે, ફુલાવર નાખ્યું છે અને હજી કંઈક ઘટે છે, પછી આ દ્રાક્ષ નાખી છે અને કાજુ નખાય, પણ કાજુ અમારા ઘરે અત્યારે નથી એટલે આપણે બનાવી નાખ્યા છે.
દ્રાક્ષ.
જો આટલી વસ્તુ આપણે નાખી છે પુલાવ. તો જો અત્યારે છે ને આપણે છોકરીઓ હાટું બ્રેસલેટ લેવા આવ્યા છે, તો જો અલગ અલગ જાતના બધા બ્રેસલેટ લઈ લીધા. અમારે એક જ ડિઝાઇનના લેવા હતા પણ એક ડિઝાઇનના ન મળ્યા, એટલે આ ટાઈપના જો બધા બ્રેસલેટ લઈ લીધા છે.
જો ભાઈ અમારે ઘરે છે ને ગોવણીઓ આવી ગઈ છે અને અડધા જો ગોવણા આવી ગયા છે. જો ભાઈ ગોવણા ને ગોવણીઓ લાઈન થઈ ગઈ છે, બધા જો જમવા માટે રેડી છે.
તો જો નાની નાની ગોવણીઓ ને ગોવણીયા બધા જમવા બેસી ગયા છે અને બાર ગરબાના જે ગીતો વાગે છે ને તો હારવાર છોકરા જમતા જાય છે અને ગીતો ગાતા જાય છે, ધીનતા ધીનતા ધીતા તા. આપણને એવું થાય કે નાની છોકરીઓ નથી ખાતી, પણ મોટી છોકરીઓ આવી છે ને એ નથી ખાતી, એ બધું આટલું આટલું જ લેશે. એટલે હવેની છોકરીઓ ખાવાનું બંધ કરી દીધું લાગે, એટલે બધી પતલીઓ લાગે. મારે જેમ ખાતી હોય ને તો જાડી રહે. તો આને જો કેવો ફાયદો થઈ ગયો છે, બે બેનું છે ને એટલે એની બેનને એક એક નથી આવ્યું, એને જ બે બે બ્રેસલેટ આવ્યા છે ને. નવરાત્રીમાં પહેરવાનું ને ક્યારે પહેરવાનું હોય આ? ઈ કે નવરાત્રીમાં પહેરવાનું તો હોય ને.
જો ભાઈ અત્યારે આપણે ફાઇનલી જમવા માટે બેસી ગયા. આપણે લીધા છે ભાજી, પાઉં અને પાપડ અને છાશ જો પાયલ પીરસે છે. અને આપણે પુલાવ લીધા નથી, પણ પુલાવ જો ભાઈ ભરી ભરીને પડ્યા છે અને બધાએ જો પુલાવ લઈ લીધા છે. રોમિલ, તું કે ટેસ્ટ ગજબ છે?
ટેસ્ટ ગજબ છે.
મિત ગજબ?
ગજબ.
બીજું કઈ નું આવ્યું?
ના ના.
આણે ગજબ કીધું એટલે તે ગજબ નથી કીધું ને?
બાજુમાં ભાભી બેઠા છે એના.
એટલે
એમ કે નથી હારા, તો બીજી ભાભીને ફોન ન જાય ને.
જો.
બરોબર છે.
તો તારા ઘરેથી છે ને હારું હારું બધું શીખીને જાવું કે બહુ મસ્ત બનાવ્યું, વાહ વાહ.
સ્ક્રિપ્ટેડ બધું.
હા, સ્ક્રિપ્ટેડ.
અત્યારે જ મને એમ કે સ્ક્રિપ્ટેડ, એટલે બીજી વાર નહીં તમને મિતભાઈ જોવા મળે.
કાકા, અત્યારે સારું બન્યું છે, પછી પછી સારું બનતું હશે.
સોરી. હવે બટર પોલીસ કરે, પણ હવે મને ખબર પડી ગઈ ને.
નહીં, સરસ બન્યા છે, હકીકતમાં સારા બન્યા છે.
તો વાંધો નહીં. જો ભાઈ, હાલો ભાઈ, બધા લોકો જમવા.
નંબર 1.
જો ભાઈ, ઘરે બધાએ જમી લીધું છે ને અત્યારે જો મેંગો ડોલીનો પ્રોગ્રામ હાલે છે અને અહીંયા મેડમ ઉલાળી ગયા છે મેંગો ડોલી.
મેંગો ડોલીનો પ્રોગ્રામ હતો, મારે પતી ગયો છે. જો છેલ્લું બટકું છે.
જો કે બધી ગોવણીઓને ને ગોવણાને બધાને મેંગો ડોલી ખવડાવી છે અને હવે વધેલી બધેલી જો આ લોકો ખાય છે.
અને નાના છોકરાને જમવાનું કાંઈ નહીં. છેલ્લે નાના છોકરા છે ને, હાવ નાના નાના બે છોકરા બેઠા હતા ને, તો મોટી છોકરીઓને કેન્ડી દેતા હતા તો એ ડીશમાંથી ઊભા થઈ ગયા. એ કે મને આપો, મને આપો. એને એમ કે પતી જાય, મને નહીં દે. તો ફાઇનલી વાગી ગયા છે 10 અને આપણે જો નવરા થઈ ગયા છે અને ખાઈ પી લીધું છે. અને આજે આપણે ગોવણીઓને જમવાનું કીધું હતું. તમને ખબર છે ગોવણીઓ હતી અને થોડા ઘણા ગોવણાય હતા અને બધાએ શાંતિથી જમી લીધું છે. બાકી નાના છોકરાને છે ને મજા આવી જાય, એને જમવામાં ન મજા આવે, એને તમે આઈસ્ક્રીમ કે કેન્ડી આપો ને તો એ લોકોને વધારે મજા આવે. તો કાંઈ નહીં, બધાએ જમી લીધું છે. અત્યારે જો વાગી ગયા છે 10, 4:30ના આપણે લાગ્યા હતા અને બધું કામ પતી ગયું છે. અને આજે થોડા ઘણા થાકી ગયા છે, એટલે આજે ગરબા ગાવા જવાની મારી તો ઈચ્છા નહોતી. મેં નીરવને કીધું તારે એકલાને જવું હોય તો જા, તો બિચારો એ થાકી ગયો છે, કારણ કે અમે જેટલું કામ કર્યું ને એનાથી ડબલ નીરવે કર્યું છે. કારણ કે એક એક વસ્તુ એ બધી એક આરે લેવાનો છે, પેલા એક વસ્તુ લેવા જાય, પછી પાછી બીજી લેવા જાય, પાછી ત્રીજી લેવા જાય, તો એમ એને ઘણા બધા ધક્કા ખાધા છે. તો કાંઈ નહીં, આજે આપણે હુઈ જઈએ છીએ નોરતામાં. I hope કે તમને અમારા આજના વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને હમણાં હું મારા ફોનમાંથી વ્લોગિંગ કરું છું અને અત્યારે નીરવના ફોનમાંથી વ્લોગિંગ કરું છું, તો નીરવનો ફોન મને બહુ એટલે બહુ વજનવાળો લાગે. તો હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.